जागो ग्राहक जागो, आया नया सवेरा देखो। जब भी कोई चीज खरीदो उसे ठीक से जांचो परखो। अगर लगे कुछ दाल में काला, दुकानदार हो धोखे वाला। जानो अपने।
ચાલો ચાલો, આજે આપણા ગામના ચોરે ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ પધારેલ છે. તો ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે આજે રાત્રિના 8 વાગે હાજર રહો. ચાલો ચાલો ચાલો, આજે આપણા ગામના ચોરે ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ પધારેલ છે. તો ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે આજે રાત્રિના 8 વાગે હાજર રહો.
ભાવનગરની અંદર આવા અધિકારી આવવાના છે. ચાલો.
શું હશે આપણે જોયો તો ખરી.
બોલવાના
ઢોર વાળા છે.
મુખ્ય બોલાય છે અને તો ખરી, આપણે જોઈએ તો ખરી. અરે, મુખ્ય આવવાના છે અને આપણે જોઈએ.
નમસ્તે મારા ભાઈઓ, આજે આપણા ગામમાં ભાવનગર ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ આવવાના છે, તો હું આપ સર્વ પ્રત્યે તેમનું સ્વાગત કરું છું.
નમસ્તે. નમસ્તે. આપના ગામમાં ઘણા દિવસો. નમસ્તે મિત્રો.
નમસ્તે. તો ભાઈઓ, આજે આપણી સમક્ષ ભાવનગર ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ ઉપસ્થિત છે. આજે જેમ જેમ મોબાઈલ ફોનનો ઉપયોગ વધતો ગયો છે, તેમ તેમ સાયબર ફ્રોડ પણ વધતું ગયું છે. સવારમાં ઉઠી અને છાપું ખોલતા જ સાયબર ફ્રોડના કિસ્સા સામે જોવા મળે છે. તો તેને રોકવા માટે ભાવનગર ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ અહીં ઉપસ્થિત છે. આપણે ઉપસ્થિત ગ્રાહક સુરક્ષાના અધિકારીઓ આવેલ છે, તો હું આપ સર્વને વિનંતી કરું કે સાયબર ફ્રોડને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે અહીં ઉપસ્થિત અધિકારીને પૂછી શકો છો. તો હું ગામનો મુખિયા ફરી એકવાર અહીં ઉપસ્થિત અધિકારીઓનું સ્વાગત કરું છું, આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે સર, મારું નામ રમેશ છે. મારે આપને પહેલો એક પ્રશ્ન એ છે કે શું બેંકના કોઈ પણ પ્રકારના કોલ આવે તે 10 આંકડાના નંબર પરથી જ ચાલુ થાય છે?
શું રમેશ?
બેંકના કોઈ પણ પ્રકારના કોલ આવે તે 10 આંકડાના નંબર પરથી જ ચાલુ થાય છે.
ખૂબ સરસ રમેશ, તારો આ સવાલ ખૂબ જ સારો છે. જો રમેશ, બેંક ક્યારેય 10 આંકડાના સામાન્ય મોબાઈલ નંબર પરથી કોલ કરતી નથી. આવા કોઈ પણ પ્રકારના કોલ આવે તો તેને બેંક એકાઉન્ટની માહિતી ન દેવી જોઈએ. કોઈ પણ બેંક સરકારી કે બિન સરકારી સંસ્થાઓમાં કોઈ પણ પ્રકારની નોટિસ વોટ્સઅપ કે ટેલિગ્રામ જેવા એપ્લિકેશન પર મોકલતી નથી. અને હા રમેશ, બેંકનો કોઈ પણ કોલ આવે તો તે 160 નંબર પરથી જ આવે છે. તો મિત્રો, હવે ખાસ ચકાસણી રાખવી, બેંકના કોઈ પણ કોલ આવે તો તે 160 નંબર પરથી જ આવે છે. આપ સર્વને મારી વાત સમજાઈ ગઈ હશે?
તો આપણને લોકોને અધિકારીએ ખૂબ સરસ માહિતી આપી કે બેંકનો કોઈ પણ કોલ આવે તો તે 160 નંબરથી જ શરૂઆત થાય છે.
નમસ્તે સર, મારું નામ મહેશ છે. મારો એક પ્રશ્ન એ છે કે શું હું મારા પાકીટ ઉપર પાસવર્ડ લખી શકું?
શું મહેશ, તે શું કીધું?
શું હું મારા પાકીટ ઉપર પાસવર્ડ લખી શકું?
નહીં મહેશ, જ્યારે કોઈ ઈમેલ, મેસેજ કે ફોન આવે તો તેને કાયદેસરતા ચકાસવી અને એરપોર્ટ જેવા જાહેર સ્થાનો પર પબ્લિક વાઈફાઈનો ઉપયોગ કરતી વખતે ઇન્ટરનેટ બેન્કિંગ જેવા કે લેપટોપ પર લોગિન ન કરવું. તમારા બેંક એકાઉન્ટ હેક થઈ શકે છે. તે દ્વારા તે ફિંગરપ્રિન્ટનો પણ ઉપયોગ કરી શકો છો. અને હા મહેશ, પાકીટ પર કે કોઈ અન્ય જગ્યાએ પાસવર્ડ લખવો નહીં. પાસપોર્ટને યાદ રાખો.
મિત્રો, ગ્રાહક સુરક્ષાવાળા અધિકારીએ આપણને ખૂબ સરસ માહિતી આપી કે આપણે જાહેર સ્થળો પર કે પાકીટ ઉપર આપણે પાસપોર્ટ લખવો જોઈએ નહીં. તો ખાસ કરીને મહેશ, તને સમજાઈ ગયું ને?
નમસ્તે સર, શું સોશિયલ મીડિયા પ્રોફાઇલને પ્રાઇવેટ મોડ પર રાખવું જરૂરી છે?
શું કીધું?
શું સોશિયલ મીડિયાને પ્રોફાઇલને પ્રાઇવેટ મોડ પર રાખી શકું છું?
નરેન્દ્ર, તારો પ્રશ્ન ખૂબ જ સારો છે. નરેન્દ્ર, સોશિયલ મીડિયા પર must be set to private mode પર સેટ કરો. અને હા નરેન્દ્ર, સોશિયલ મીડિયા પર સંવેદનશીલ માહિતીઓ જેમ કે પિતાનું આખું નામ, જન્મ તારીખ, લિંગ, શહેર, ઈમેલ આઈડી, સ્કૂલનું નામ, કામકાજનું સ્થળ અને વ્યક્તિગત તસવીરો શેર કરતા સાવચેતી રાખવી જોઈએ. અને આ બધી માહિતી એકત્રિત કરીને આપણી સાથે છેતરપિંડી થઈ શકે છે. તો નરેન્દ્ર, તને મારી વાત સમજાઈ ગઈ હશે.
તો અધિકારીએ આપણને ખૂબ સરસ માહિતી આપી. સૌને સમજાઈ ગયું ને?
નમસ્તે સર, મારો બીજો પ્રશ્ન એ છે, સર, બાયોમેટ્રિકનો ઉપયોગ કરવો એ જરૂરી છે?
શું કીધું?
બાયોમેટ્રિકનો ઉપયોગ કરવો જરૂરી છે?
જો રમેશ, સ્કેમર્સ તમારા ઈમેલ, યુઝરનેમનો પાસવર્ડ શોધવાનો પ્રયાસ કરી રહ્યા હોય છે. તમારા દરેક એકાઉન્ટ, જેમ કે Insta, social media account, WhatsApp account, email account, bank એકાઉન્ટના અલગ અલગ પાસવર્ડ હોવા જરૂરી છે. પાસવર્ડમાં તમારા પરિવારના સભ્યોનું નામ કે જન્મ તારીખનું નામ ન હોવું જોઈએ અને જરૂર શક્ય હોય ત્યાં બાયોમેટ્રિકનો ઉપયોગ કરવો એ ખૂબ જ હિતાવહ છે. તો મિત્રો, આપ સર્વને મારી વાત સમજાઈ ગઈ હશે?
હા.
તો આપણને અધિકારીએ ખૂબ જ સરસ માહિતી આપી. આપ સર્વને સમજાઈ ગઈ?
નમસ્તે સર, મારો ત્રીજો પ્રશ્ન એ છે, સર, ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડમાં બિનઉપયોગી ફીચર બંધ રાખવા જોઈએ?
શું કીધું નરેન્દ્ર?
ક્રેડિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડમાં બિનઉપયોગી ફીચર બંધ રાખવા જોઈએ?
નરેન્દ્ર, તારો પ્રશ્ન તો ખૂબ જ સારો લાગ્યો. ડેબિટ કે ક્રેડિટ કાર્ડમાં ડેલી લિમિટ સેટ કરી શકો છો. કાર્ડના કેટલાક બિનઉપયોગી ફીચર બંધ રાખવા જોઈએ, જેમ કે international transaction, tap to pay, online transaction જેવા ટ્રાન્ઝેક્શનો બંધ રાખવો જોઈએ અને આ બધા સેટિંગ ડિટેલ્સ ચોરાઈ થયા બાદ પણ તમને નુકસાનથી બચાવશે. અને હા નરેન્દ્ર, તારી સાથે કોઈ પણ સ્કેમ થાય તો તું તરત જ બેંકમાં રિપોર્ટ કરી શકો છો.
તો અધિકારીએ આપણને ખૂબ સરસ માહિતી આપી કે આપણી સાથે કોઈ સ્કેમ થયો હોય તો આપણે બેંકમાં પણ રિપોર્ટ લખાવી શકીએ છીએ. તો આપ સર્વને સમજાઈ ગયું ને?
નમસ્તે સર, મારો ચોથો પ્રશ્ન એ છે કે શું બાળકોને પણ સાયબર સિક્યુરિટી માટે સાવચેતી રાખવા જોઈએ?
શું કહ્યું રમેશ?
બાળકોને પણ સાયબર સિક્યુરિટી માટે સાવચેતી રાખવા જોઈએ?
રમેશ, તારો આ પ્રશ્ન ખૂબ જ સારો છે. રમેશ, 13 વર્ષથી નાના બાળકોને સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા એપ્લિકેશનોથી દૂર રાખવા જોઈએ. ફોનમાં કનેક્ટ કન્ટેન્ટ જેવા ફિલ્ટર શરૂ કરી સ્નેપચેટ જેવી પર્સનલ એપ્લિકેશનોથી પણ દૂર રાખવી જોઈએ છે. અને હા રમેશ, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી બાળકોને મોબાઈલ ફોનથી દૂર રાખવા જોઈએ, એ સૌથી હિતાવહ બનશે. તો આપ સર્વને મારી વાત સમજાઈ ગઈ?
તો આપણને અધિકારીએ ખૂબ સરસ માહિતી આપી કે આપણે નાના બાળકોને ફોનથી સાવચેત કઈ રીતના રાખવા જોઈએ. તો આપ સર્વને તે વાત સમજાઈ ગઈ ને? તો જોયું ને ભાઈઓ, આપણને ગ્રાહક સુરક્ષાના અધિકારીઓએ કેટલી સરસ માહિતી આપી. તો આપ સર્વને સમજાઈ ગયું ને? એક એક પ્રશ્ન આપ લોકોને સમજાઈ ગયો છે. તો હવે આપણે જેટલા સાવચેત રહેશું એટલા જ આપણે સુરક્ષિત રહેશું. હું ગામનો મુખિયા ફરી એકવાર અહીં ઉપસ્થિત અધિકારીઓનો અથવા આપ સર્વનો આભાર વ્યક્ત કરું છું.